વડોદરા અલકાપુરી કુંજ સોસાયટીમાં પહેલી જ વરસાદે પેચિંગ રોડ બેસી ગયો, આયસર ટેમ્પો ફસાયો.
વડોદરા અલકાપુરી કુંજ સોસાયટીમાં પહેલેથી જ વરસાદે પેચિંગ રોડ બેસી ગયો, આયશર ટેમ્પો ફસાયો. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલી કુંજ સોસાયટીમાં ગઈકાલે પાલિકા દ્વારા રોડ પેચિંગનું કામ કરવામાં આવ્યું, પરંતુ શહેરમાં પડેલા પ્રથમ જ વરસાદમાં આ પેચિંગની કામની પોલ ખુલી ગઈ. ભારે વરસાદને કારણે કુંજ સોસાયટીના મુખ્ય રસ્તા પર પાણી ભરાઈ ગયા અને રોડ બેસી જવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ખાસ કરી રાત્રે ચાર વાગ્યે એક આઈસર ટેમ્પો રોડ બેસી જવાને કારણે રસ્તામાં ફસાઈ ગયો હતો, જેના કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ. આ ઘટનાને પગલે સ્થાનિક નાગરિકોમાં અને રાજકીય વર્તુળોમાં ભારે રોષ જોવા મળ્યો છે. વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશીએ આ ઘટનાને લઈ પાલિકાની કામગીરી પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું કે વડોદરા શહેરને સ્માર્ટ સિટી તરીકે ઓળખાવાય છે, પરંતુ વાસ્તવમાં શહેરના રસ્તાઓની હાલત ખરાબ હોવાથી વડોદરા હવે ખાડા નગરી તરીકે ઓળખાય છે. અધકચરા અને અપૂર્ણ કામો તેમજ વરસાદી પાણી યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરના અન્ય વિસ્તારમાં પણ આવા દ્રશ્યો જોવા મળ્યા છે, જ્યાં તાજેતરમાં પેચિંગ અથવા રિપેરિંગ થયેલા રસ્તાઓ વરસાદમાં તૂટી ગયા છે. પાલિકાના વિકાસ કામોમાં ગુણવત્તાનો અભાવ અને દેખાવ માટે કરવામાં આવતા કામો શહેરના નાગરિકોને ભારે અસર કરી રહ્યા છે. સ્થાનિક અને વાહન ચાલકો હવે રસ્તાની યોગ્ય મરામત અને ટકાઉ વિકાસ કામોની માંગ ઉઠાવી રહ્યા છે. આ ઘટના વડોદરા મહાનગરપાલિકા માટે ચિંતાનો વિષય બની છે. આગામી દિવસોમાં પાલિકા દ્વારા રોડની ગુણવત્તા અને વરસાદી પાણીના નિકાસ માટે કઈ રીતે પગલાં લેવામાં આવશે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. શહેરના વિકાસ માટે માત્ર દેખાવ નહીં, પણ ટકાઉ અને ગુણવત્તાવાળા કામો જરૂરી છે તેવું સ્થાનિકોનું માનવું છે.
પ્રથમ ગ્રાસે મક્ષિકા અને એ બંધ બેસતું આવે છે. મોટી મોટી વાતો કરવાની, સ્માર્ટ સિટી સ્માર્ટ સિટી બૂમો પાડવાની. આ વડોદરા શહેર તો સ્માર્ટ ના થયું, પરંતુ આ કોર્પોરેશનમાં બેઠેલા ભાજપના સત્તાધીશો કરપ્શન કરવામાં સ્માર્ટ થઈ ગયા છે, એનો આ જીવતો જાગતો નમૂનો છે. હજુ ગઈકાલે તો હજુ અહીંયા પેચવર્ક થયું છે અને રોડ બન્યો છે, અને આજે આ આખી આઈસરનું વાહન અંદર બેસી ગયું છે. તમે જુઓ કે આખું ટાયર જ અંદર બેસી ગયું છે. એટલે અહીંથી જે રાહદારીઓ જાય એમના જીવને પણ જોખમ કહેવાય, કારણ કે આખો રોડ જ અંદર બેસી ગયો છે. આપણે જ્યાં ઊભા છે આ અલકાપુરીનો વિસ્તાર છે, કુંજ સોસાયટીનો, એકદમ ક્રીમ એરિયા અને પોશ વિસ્તાર કહેવાય. મોટા મોટા માલે તુજારો અહીંયા રહે છે. એ જગ્યા પણ એટલે ગરીબોને હેરાન કરવાના, બધાને માલે તુજારોને હેરાન કરવાના, બધા ટેક્સ ભરે છે, ટેક્સની સામે ફેસિલિટી તો આપતા નથી, અને ઉપરથી એમાં જે ભ્રષ્ટાચાર જીવતો જાગતો નમૂનો છે ભ્રષ્ટાચારનો. એટલે જે બૂમો પાડે છે વિકાસ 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 નહીં, આ વડોદરાનો વિનાશ કરી નાખ્યો. ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોને શરમ આવી જોઈએ. અને એટલા માટે હું હંમેશા કહું છું કે વડોદરા મહાનગર સેવા સદનને આ લોકોએ વડોદરા મહાનગર મેવા સદન બનાવ્યું છે. અને આ કોર્પોરેશનની અંદર જે સ્ટેન્ડિંગ કમિટી છે ત્યાં માત્ર ત્રણ જ વસ્તુ થાય છે, મીટિંગ, ઇટિંગ ને ચીટિંગ. આ એનું ઉદાહરણ છે.
રોડને લઈને કોર્પોરેશન દ્વારા અમુક જે ફાળવણી કરવામાં આવે છે રૂપિયાઓની, પણ એ રૂપિયાઓ ક્યાં જાય?
કોર્પોરેશનનું જે બજેટ આખા વર્ષનું હોય છે, આજે એ બજેટ એ પ્રજાના મહેનતના વેરા રૂપિયાથી એ પ્રજા જે ટેક્સ ભરે છે ત્યારે આપણે બજેટ બહાર પાડીએ છીએ અને એ બજેટથી વડોદરા શહેરમાં વિકાસના કામો કરવાના હોય છે. ત્યારે તમે જુઓ કે પ્રજાના વેરાના રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે, એનો પણ આ જીવતો જાગતો નમૂનો છે કે હજુ તો વરસાદની શરૂઆત પણ થઈ નથી એ પહેલાં જ આખો રોડ બેસી ગયો. એટલે આ વડોદરા શહેરમાં આ લોકોએ શું કામ કર્યું હશે એ બહુ મોટો પ્રશ્ન છે. કરોડો રૂપિયાના ખર્ચા કરવાના, ઓન પેપર બિલ બતાવી દેવાના, પરંતુ જ્યારે તમે સ્થળ પર આવો અને જુઓ તો આવા ખાડા જોવા મળે. માટે જ વડોદરાનું નામ ખાડોદરા પડી ગયું છે.